અને હવે વાત એવા શખ્સોની જે કાયદાની સાથે ભગવાનના પણ ગુનેગાર છે, જેમણે પૈસા કમાવવાની લાઈમાં ભગવાનના મંદિરને પણ નથી મૂક્યું. તેઓ વિચારી રહ્યા હતા કે મંદિરમાંથી લૂંટ કરી અને ભાગી જશું, પરંતુ આ ખેલ તેમનો લાંબો ચાલ્યો નહીં.
જે પોતાને માનતા હતા શાતિર, જેમને પોલીસ શું ભગવાનનો પણ નહોતો ભય, જે ભગવાનના ઘરમાં પણ પાડતા હતા ખાતર, એ તસ્કર ટોળકીની ચોરીની સ્પીડ પર અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે લગાવી દીધી છે બ્રેક. નવસારીમાં જૈન દેરાસરમાં થયેલી ચોરીનો ઉકેલાયો ભેદ. શાંતિનાથ જૈન દેરાસરમાંથી કરી હતી મૂર્તિ રોકડની ચોરી. ભગવાનના ઘરમાં ખાતર પાડનારા તસ્કરો સકંજામાં. 19 નવેમ્બરે નવસારીના બિલીમોરામાં આવેલ શાંતિનાથ જૈન દેરાસરમાંથી ચાંદી પંચધાતુની મૂર્તિ અને રોકડની ચોરી થઈ હતી, જે અંગે બિલીમોરા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયો હતો. આ ગુનામાં મૂર્તિ ચોરી કરનાર આરોપીને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે શહેરના ચંડોળા વિસ્તારમાંથી આરોપી મોહમ્મદ આમિનુર પઠાણ અને યાસીન કલામ શેખને ઝડપી પાડ્યા હતા. જ્યારે એહસામુહીન ઉર્ફે કમાલ જમશેદ અલી શેખ નામના આરોપીને કોલકાતાથી દબોચી લેવાયો છે. આરોપીઓ પાસેથી પંચધાતુની મૂર્તિ, બે ચાંદીના ચોરસા, રોકડ નાણાં તેમજ ઘરફોડ ચોરી કરવા માટે ઉપયોગમાં લેવાતા સાધનો મળી કુલ 7 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. આરોપીઓ ચંડોળા તળાવ પાસે બંગાળીવાસ સિયાસત નગરમાં રહેવાસી હોવાનું સામે આવ્યું છે.
આ મંદિરમાં ચોરી કરનાર એના ગુનામાં સામેલ બે આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. આ ગુનાને અંજામ આપવાનો હતો એ વખતે ઘણા બધા મંદિરોની રેકી કરેલી અને એ રેકીમાં આ જે બિલીમોરા ખાતેનું જૈન દેરાસર છે એની પણ રેકી કરેલી છે.
આરોપીઓ ધરાવે છે ગુનાહિત ભૂતકાળ. મંદિર અને ઘરફોડ ચોરીમાં તસ્કરો માહેર. આરોપીઓ પહેલીવાર ચોરીમાં પકડાયા છે એવું નથી. ચોરી કરવી અને જેલમાં જવું તેમની માટે કોઈ નવી વાત નથી. ઘરફોડ ચોરી, મંદિર કે દેરાસરમાંથી ચોરી કરવી તેમની માટે ડાબા હાથનો ખેલ છે. આરોપીઓની મોડસ ઓપરેન્ડીની વાત કરવામાં આવે તો દિવસ દરમિયાન જે તે વિસ્તારના મંદિર, દેરાસર અને બંધ મકાનની રેકી કરતા હતા. રેકી કરેલી જગ્યાએ રાતના સમયે ધામા નાખતા હતા. ચોરી કરવા માટે ઉપયોગી તમામ સામાન લઈ ભગવાનની સોના ચાંદીની મૂર્તિ, સોના ચાંદીના દાગીના, રોકડ સહિત તમામ ચીજવસ્તુઓની ચોરી કરતા હતા. ચોરીનો મુદ્દામાલ સસ્તામાં વેચી રૂપિયા ઊભા કરી લેતા હતા.
રેકી કરતી વખતે એ લોકો જેવું કહે છે કે અમે નોર્મલ ખાલી મંદિરના ચો તરફ જ ફરતા હતા અને જોતા હતા કે પ્રવેશ ક્યાંથી થઈ શકશે. બાકી એ લોકોને અંદાજ હતો કે જૈન મંદિરમાં જો જઈશું સારા કોઈ તો એમને મોટી મતાની રકમ અથવા તો મૂર્તિઓ વગેરે મળશે.
વર્ષ 2015થી અત્યાર સુધી ચોરીના અનેક ગુનાઓને અંજામ આપી ચૂક્યા છે. આરોપીઓ વિરુદ્ધ અગાઉ બિલીમોરા, અડાલજ પોલીસ સ્ટેશન સહિત ઘરફોડ, મંદિર અને દેરાસરમાં ચોરીના 7 ગુના નોંધાયેલા હોવાનું બહાર આવ્યું છે. તે સિવાય મોહમ્મદ આમિનૂર વિરુદ્ધ અમદાવાદ અને સુરતમાં કુલ 10 ગુના નોંધાયેલા છે, જ્યારે યાસીન શેખ વિરુદ્ધ અમદાવાદના વિવિધ પોલીસ સ્ટેશનોમાં 7 ગુના નોંધાયેલા છે. તસ્કર ટોળકીએ 12 દિવસ અગાઉ વાપીના ગુંજન ચોકડી પાસે બંધ મકાનમાંથી ચોરી કરી હતી, ત્યારે અન્ય એક મકાનમાંથી ચોરીનો પ્રયાસ કર્યો હતો. 1.5 મહિના અગાઉ નંદાસણ બ્રિજની બાજુમાં આવેલા ઉમાનગરના એક મકાનમાંથી રોકડ રકમની ચોરી કરી હતી. ત્રણેક મહિના અગાઉ બારેજા અસલાલી હાઈવે ઉપર આવેલ પાર્ટી પ્લોટના ગોડાઉનમાંથી પિત્તળ અને એલ્યુમિનિયમના વાસણો સહિત 1.5 લાખના મુદ્દામાલની ચોરી કરી હતી. આ સિવાય બારેજા અસલાલી હાઈવે ઉપર આવેલા કબાડીના ખુલ્લા મેદાનમાંથી તાંબાના વાયરો ચોર્યા હતા. આ સિવાય નંદાસણના જૈન મંદિર, અમદાવાદના વૈષ્ણોદેવી સર્કલ પાસે આવેલા વૈષ્ણોદેવી મંદિર, સોલા હાઈકોર્ટ બ્રિજ પાસે આવેલા બહુચર માતાજીના મંદિર, વાપી કષ્ટભંજન દેવ મંદિર ખાતે ચોરી કરવાના ઈરાદે રેકી કરવા ગયેલા હોવાનું પણ કબૂલ્યું છે. આરોપીઓ ચોરીના મુદ્દામાલને ક્યાં અને કોને વેચતા હતા, તેમની ટોળકીમાં અન્ય કેટલા શખ્સો સામેલ છે તે દિશામાં તપાસ તેજ કરાઈ છે.
મંદિરો ટાર્ગેટ કરવાનું એક તો કારણ એ છે કે રાત્રિના સમયે મંદિરોમાં લોકોની હાજરી ઓછી હોય છે અને એક ધાર્મિક સ્થળ છે, એટલે જનરલી ત્યાં રાત્રિના સમયે બહુ ઓછા લોકો હાજર હોય, એના કારણે એમના લાભ મળતો હોય છે.
ચોરી કરવામાં માહેર અને રીઢા ગુનેગારોને પકડવામાં ક્રાઇમ બ્રાન્ચની ટીમને સફળતા મળી છે. આરોપીઓની પૂછપરછમાં વધુ ચોરીના ભેદ ઉકેલાય તેવી શક્યતા છે. Sanjay Joshi, Gujarat first, Ahmedabad.